મારું નામ અમરીશભાઈ છે અમરીશભાઈ અત્યારે તમે બધા એકત્રિત થયા છો શું છે સમગ્ર વિગત અત્યારે એકત્રિત થયા છે આ વિગત એવી છે કે અમે બધા દ્વારકેશ પાર્ક સોસાયટીમાં રહીએ છીએ દ્વારકેશ પાર્ક સોસાયટીની બાજુમાં જે કોર્પોરેશનનો પ્લોટ આવેલો છે એ જે પહેલા જે તે સમયે બરાબર ટીપીમાં એ આરક્ષિત હતો અને આરોગ્ય કેન્દ્ર માટે આરક્ષિત હતો અને હવે આરોગ્ય કેન્દ્રની બદલે અત્યારે રેન બસેરા બનવા જઈ રહ્યું છે હવે અમને પૂરી પાકી માહિતી છે અને એના અનુસંધાને અમે બધા રજૂઆત માટે અને આના વિરોધ માટે બધા એકત્રિત થયા છીએ કે ભાઈ જે તે સમયે જે આરક્ષિત પ્લોટ હતો આરક્ષિત હેતુ હતો એ હેતુ ફેર કરીને અત્યારે રેન પથેરા બનવા જઈ રહ્યું છે તો ભવિષ્યમાં બધાને ખબર જ છે કે રેન પથેરા શું છે બરોબર એનાથી શું દૂષણો છે એ આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ શકીએ છીએ અમારી સોસાયટીમાં ફેલાઈ શકીએ છીએ અમે આના માટે આવેદનપત્રો છે એ ઓલરેડી કોર્પોરેટરશ્રીઓ અમારા વોર્ડના કોર્પોરેટરશ્રીઓને આપેલા છે માન્ય ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ આપેલા છે જે તે ટીપી શાખા છે એ ટીપી શાખામાં આપેલા છે અને જનરલ જે બ્રાન્ચ છે આરએમસી ની બરોબર એમસી બ્રાન્ચમાં પણ આપેલા છે અને એ લોકો છે એ હજી વિચારણા હેઠળ છે વિચારણા હેઠળ છે તો આ મુદ્દો છે એ વિચારણા હેઠળ હોય તો એ મુદ્દાને હવે આગળ છે એ અમે સ્થગિત કરવા માગીએ છીએ

મંજૂરી માટે સાંભળે તો પગલા શું લેશો આ પગલા અમે પણ વધારે ઉગ્ર અને જલ આંદોલન કરવાની તૈયારી અમે લોકો દાખવીએ છીએ ટોટલ કેટલા આ આમાં આશરે સવા ત્રણસો જેવો મકાનો છે અને પંદરસો થી બે હજાર માણસો રહેશે અહીંયા આજુબાજુમાં